જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી.
અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ કચ્છ ભુજ દ્વારા કચ્છ જિલ્લાના નવ તાલુકાઓ સાથે મળી અને સમગ્ર કચ્છ જિલ્લામાં વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવેલ છે. અમારી મુખ્ય પ્રવૃત્તિમાં કાનૂની અવેરનેસ પ્રોગ્રામો કરવાનું આવે છે તથા લોક અદાલતોનું આયોજન કરવામાં આવે છે અને પક્ષકારો વચ્ચે ચાલતી તકરારોના સમાધાનથી નિકાલ સારુના પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. એ રીતે જોવા જઈએ તો આ આવનાર 2 દિવસમાં પૂર્ણ થઈ રહેલા સને 2023ના વર્ષમાં સમગ્ર કચ્છ જિલ્લામાં કુલ મળીને ચાર રાષ્ટ્રીય લોક અદાલતોનું આયોજન કરવામાં આવેલું. અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા મુખ્ય જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તેમાં પક્ષકારો વચ્ચે ચાલતી તકરારોનું લોક અદાલતના માધ્યમથી સુખદ સમાધાન કરાવી તેનો નિકાલ કરવામાં આવે છે. પક્ષકારો વચ્ચે ચાલતી તકરારનો લોક અદાલતના માધ્યમથી નિકાલ થાય તો તે અદાલતના હુકમથી થયેલ ડિક્રી બરોબર જ ગણાય છે અને લોક અદાલતમાં સમાધાન થયેલ હોય એ જે નિવેડો આવે તે નિવેડો બંને પક્ષકારોને પ્રથમથી જ અનુકૂળ હોય છે અને બંને પક્ષકારો અરસપરસ તે વિવાદનો તે રીતે નિકાલ કરવા માટે સંમત થયેલા હોય છે, જેથી તેની સામે અપીલ થઈ શકતી નથી. અવેરનેસ અને અરસપરસ સમાધાનથી કેસોના નિકાલ બાબતમાં જે 2023નું વર્ષ ખૂબ જ સફળ રહેલ છે, તે જ રીતે આગામી આવનાર 2024નું વર્ષ પણ એ બાબતમાં ખૂબ જ સફળ રહે તેવી અમારી આશા છે. આવનાર વર્ષમાં પણ અમે પક્ષકારોને સાથે બેસાડી તેમની વચ્ચેની તકરારોનું સુખદ નિરાકરણ લાવી શકીએ તેવી આશા રાખીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.
અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ કચ્છ ભુજ દ્વારા કચ્છ જિલ્લાના નવ તાલુકાઓ સાથે મળી અને સમગ્ર કચ્છ જિલ્લામાં વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવેલ છે. અમારી મુખ્ય પ્રવૃત્તિમાં કાનૂની અવેરનેસ પ્રોગ્રામો કરવાનું આવે છે તથા લોક અદાલતોનું આયોજન કરવામાં આવે છે અને પક્ષકારો વચ્ચે ચાલતી તકરારોના સમાધાનથી નિકાલ સારુના પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે. એ રીતે જોવા જઈએ તો આ આવનાર 2 દિવસમાં પૂર્ણ થઈ રહેલા સને 2023ના વર્ષમાં સમગ્ર કચ્છ જિલ્લામાં કુલ મળીને 4 રાષ્ટ્રીય લોક અદાલતોનું આયોજન કરવામાં આવેલું. તે રાષ્ટ્રીય લોક અદાલતોમાં કુલ મળી અને 15,000 જેટલા લિટિગેશન કેસો પૂરા કરવામાં આવેલા. એટલે કે જે કેસો અદાલતમાં આવી ગયા હતા અને ચાલુ હતા એવા પેન્ડિંગ કેસોમાં પક્ષકારોને સમજાવટ કરી અને અરસપરસ એમની સાથે સમાધાન કરાવેલું અને એ રીતે 15,000 જેટલા કેસો પૂરા કરવામાં આવેલા. તે સિવાય 1.5 લાખ જેટલા કેસો કે જે કેસો અદાલતમાં આવ્યા નહોતા પણ આવવાની તૈયારી હતી એવા પ્રી લિટિગેશન કેસો પૂરા કરી અને એ કેસો અદાલતમાં આવ્યા પહેલાં જ અટકાવી દેવામાં આવેલા. અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા કચ્છ જિલ્લામાં, સમગ્ર કચ્છ જિલ્લામાં જે અવેરનેસ પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવે છે તેમાં ખાસ કરીને મહિલા અને બાળકોને લગતા કાયદાઓ, મજૂરોને લગતા કાયદાઓ, ખેડૂતોને લગતા કાયદાઓ, સરકારી યોજનાઓ, ગરીબ અને મધ્યમ વર્ગને લાગુ પડતી યોજનાઓ, તેઓના લાભો વગેરે સંબંધી જે જે જોગવાઈઓ હોય, કાયદા હોય, તેથી એમને અવગત કરવામાં આવે છે. અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા મુખ્ય જે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તેમાં પક્ષકારો વચ્ચે ચાલતી તકરારોનું લોક અદાલતના માધ્યમથી સુખદ સમાધાન કરાવી તેનો નિકાલ કરવામાં આવે છે. પક્ષકારો વચ્ચે ચાલતી તકરારનો લોક અદાલતના માધ્યમથી નિકાલ થાય તો તે અદાલતના હુકમથી થયેલ ડિક્રી બરોબર જ ગણાય છે અને લોક અદાલતમાં સમાધાન થયેલ હોય એ જે નિવેડો આવે તે નિવેડો બંને પક્ષકારોને પ્રથમથી જ અનુકૂળ હોય છે અને બંને પક્ષકારો અરસપરસ તે વિવાદનો તે રીતે નિકાલ કરવા માટે સંમત થયેલા હોય છે, જેથી તેની સામે અપીલ થઈ શકતી નથી. એટલે જે નિવેડો અથવા નિકાલ આવે તે નિકાલ કાયમી હોય છે. એના કારણે પક્ષકારોને અપીલ અદાલતોમાં જવું પડતું નથી. બીજું કે લોક અદાલતમાં જે કેસનો નિકાલ આવે તેમાં પક્ષકારોએ જે કોર્ટ ફી ભરેલી હોય તે પૂરેપૂરી 100% કોર્ટ ફી પક્ષકારોને પરત કરવામાં આવે છે. એના કારણે પણ પક્ષકારોને નાણાકીય ફાયદો થાય છે અને લોક અદાલતમાં મૂકેલ તમામ કેસો કે જેમાં મુખ્યત્વે લેણી રકમને લગતા કેસો હોય, અકસ્માત વળતરના લગતા કેસો હોય, ઇલેક્ટ્રિસિટી બિલને લગતા કેસો હોય, તેવા કેસોનો ખૂબ જ ત્વરિત અને ઝડપી નિકાલ આવે છે. અવેરનેસ અને અરસપરસ સમાધાનથી કેસોના નિકાલ બાબતમાં જે 2023નું વર્ષ ખૂબ જ સફળ રહેલ છે, તે જ રીતે આગામી આવનાર 2024નું વર્ષ પણ એ બાબતમાં ખૂબ જ સફળ રહે તેવી અમારી આશા છે. આવનાર વર્ષમાં પણ અમે પક્ષકારોને સાથે બેસાડી તેમની વચ્ચેની તકરારોનું સુખદ નિરાકરણ લાવી શકીએ તેવી આશા રાખીએ છીએ.